Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે બુધવારના રોજ નવા એકસો સુડતાલીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક ઓગણપચાસ હજાર બસો એક્યાસી થવા પામ્યો છે. તો કોરોનાથી વધુ એકના મોત સાથે મૃતાંક અગિયારસો છવ્વીસ થયો છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા સુડતાલીસ હજાર ચાલીસ પર પહોંચવા પામી છે. Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે બુધવારે Surat મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં એકસો સત્તર અને જિલ્લામાં ત્રીસ મળી કોરોનાના નવા એકસો સુડતાલીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ઓગણપચાસ હજાર બસો એક્યાસી થયો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃતાંક અગિયારસો છવ્વીસ છે, જે Surat શહેરમાંથી એકસો ચોવીસ અને જિલ્લામાં ચોવીસ મળી કુલ એકસો અડતાલીસ દર્દી કોરોના માત આપી સાજા થયા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા સુડતાલીસ હજાર ચાલીસ થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અગિયારસો પંદર છે, જેમાં Surat સિટીમાં કુલ છત્રીસ હજાર સાતસો નવ્વાણું કોરોના પોઝિટિવ કેસમાં આઠસો એકતાલીસના મોત થવા પામે છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર ચારસો બ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં બસો પંચ્યાસીના મોત થયા છે. Surat સિટીમાં પાંત્રીસ હજાર એકસો બોતેર, Surat જિલ્લામાં અગિયાર હજાર આઠસો અડસઠ દર્દી કોરોના માત આપી સાજે થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, T news.